બૉલીવુડ સ્ટાર શાહરુખ ખાન પત્ની ગૌરી સાથે અનંત રાધિકાના લગ્નમાં હાજર રહ્યો હતો. લગ્નમાં શાહરુખ ખાનનો અંદાજ અલગ જ જોવા મળ્યો. શાહરુખના ચાહકો ફેવરેટ સ્ટારને જોઈને ખુશ થઈ ગયા હતા. શાહરુખ ખાન લગ્નમાં આવ્યો પછી તે સામેથી રજનીકાંત તથા તેમના પત્ની લતાને મળવા ગયો હતો. શાહરુખને આ રીતે આવેલો જોઈને રજનીકાંતને લતાને પણ નવાઈ લાગી હતી. શાહરુખે બંનેને નમસ્તે કહીને આવકાર્યા હતા. શાહરુખને અમિતાભ બચ્ચનને જોયા તો તે તરત તેમને પગે લાગ્યો, ત્યારબાદ તે જયા બચ્ચનને પગે લાગ્યો. શાહરુખને આ રીતે પગે લાગતો જોઈને હાજર મહેમાનો પણ ચમકી ગયા હતા. સચિન તેંડુલકરે પણ અમિતાભના ચરણ સ્પર્શ કર્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.